હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી 4 દિવસ ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતના અમુક જિલ્લામાં પણ અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ સૌરાષ્ટ્રના અમુક જિલ્લામાં પણ અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અનેક વિસ્તારોમાં પડશે અતિભારે વરસાદ. આ ઉપરાંત ગીર સોમનાથ, ભાવનગર, અમરેલીમાં ધોધમાર વરસાદ ખાબકે તેવી શક્યતાઓ છે. ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના બાકીના જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જેના પગલે અમદાવાદ અને ગાંધીનગરમાં પણ વરસાદની પડી શકે છે. હવામાન વિભાગે આગામી 4 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપી છે. રાજ્યમાં કેટલું રહેશે તાપમાન? હવામાન વિભાગની આગાહી અનુસાર આજે અમદાવાદ, અમરેલી, ભાવનગર, ગાંધીનગર, જૂનાગઢ, ખેડા, પાટણ, પોરબંદર સહિતના જિલ્લાઓમાં 30 ડિગ્રી મહત્તમ તાપમાન રહે તેવી સંભાવના છે. તેમજ આણંદ, અરવલ્લી, ભરૂચ, ગીર સોમનાથ, મહીસાગર, સાબરકાંઠા, વડોદરા સહિતના જિલ્લાઓમાં 29 ડિગ્રી મહત્તમ તાપમાન રહે તેવી સંભાવના છે.